પત્રકારો પર હુમલો કરનાર આરોપી પકડાયો બોરસદ શહેરમાં સરસ્વતી હાઈસ્કૂલમાં ફી નહીં ભરનાર બાળકોને વર્ગખંડમાંથી બહાર કાઢી લોબીમાં બેસાડી દેતા જે વિડિયો વાયરલ થતા જેના કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર હુમલો કરનાર કુખ્યાત પપ્પુ રબારી અને સંચાલક વિરુદ્ધ બોરસદ ટાઉન પોલીસ મથકે ગુનો નોંધી પોલીસે આરોપી પપ્પર રબારીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે સરદ રે આઈસ્કૂલના ફી નહીં ભરનાર વિદ્યાર્થીઓને વર્ખંડની બહાર કાઢી મૂકવાનો વિડીયો વાયરલ થતા જે ઘટનાનો કવરેજ કરવા ગયેલા મીડિયા કર્મચારીઓ પર શાળાના સંચાલક સંજય પટેલે ગુંડાઓ બોલાવતા આવી મીડિયા કર્મચારીના મોબાઈલ માઇક ફેંકી દઈ દંડાઓ કાઢી માર મારી તોડી નાખવાની ધમકીઓ આપી હતી જે બનાવ અંગે પોરસદ ટાઉન પોલીસ સરસ્વતી સ્કૂલના સંચાલક સંજય પટેલ અને કુખ્યાત પપુરબારી વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી કુખ્યાત પપુર અબારીની ધરપકડ કરી હતી જ્યારે ઘટના બાદ ફરાર થઈ ગયેલા સંજય પટેલ ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે વિરુદ્ધ એક માસ પૂર્વે વલ્લભ વિદ્યાનગર પોલીસ મથકમાં નો ગુનો નોંધાયેલો છે જ્યારે અગાઉ ચારમાં માર મારવા સહિતની જુદી જુદી ફરિયાદો નોંધાયેલી છે જેથી પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી અરમેશ સત્યની સાથે સ્વરી સ્કૂલમાં ટ્રસ્ટી દ્વારા જે વિદ્યાર્થીનું ફી નહીં ભરેલી અને તેમને બહાર બેસાડવા બાબતે મીડિયાના વ્યક્તિ દ્વારા તેની કવરેજ કરવા નહીં કરવા જેવા બાબતે માથાકૂલ થયું તેમાં જે બહારથી જે વ્યક્તિ આવેલો અને તેના દ્વારા મીડિયા પર જે હુમલો થયો હતો તેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને તેને નવા કાયદાની જોગવાઈ મુજબ અટક કરવામાં આવેલ છે અને તેનો પિક્ષનો ગુના ઇતિહાસ ચેક કરી તેના વિરુદ્ધમાં અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે ઈ ગુજકોના માધ્યમથી તેના વિરુદ્ધમાં જેટલા ગુના દાખલ થયા છે તે તમામ તમામની નકલો મેળવી અને આ ગુનાના કેસમાં સારું સામેલ કરવામાં આવશે અને અન્ય જો અટકાજી પગલાં લઈ શકાતા હશે તો તે દિશામાં પણ કાર્યવાહી કરવામાં